ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ગુજરાતીની અંદર સાત પ્રકરણ સુધીનું જોઈ ગયા છીએ, તો આજે આપણે આઠમા પ્રકરણની શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની ચોપડીમાં પાઠ આઠ કરો, બિરબલની યુક્તિ. શું છે પાઠનું નામ? બિરબલની યુક્તિ. આ એક ચાતુર્ય કથા છે. કેવી કથા છે? ચાતુર્ય કથા. એટલે કે પોતાની ચતુરાઈનો આમાં કેવો ઉપયોગ થાય છે તેની અહીંયા વાત કરવામાં આવી છે. લોકોમાં જાત જાતના વહેમો, શુકન અપશુકનની અનેક માન્યતાઓ જોવા મળે છે. આ પાઠમાં બાદશાહ અકબરનો વહેમ ચતુર બિરબલ દૂર કરે છે તેની અહીંયા ચોટદાર રજૂઆત છે. દિલ્હીમાં અકબર બાદશાહ રાજ્ય બાદશાહ રાજ્ય કરતા હતા ત્યારે એમના દરબારમાં બિરબલ ચતુર વજીર હતા. બાદશાહ એમને જાત જાતના કોયડા પૂછતા હતા અને બિરબલે એ કોયડા ઉકેલી આપતા હતા. બિરબલની ચતુરાઈ ઘણી બિરબલની ચતુરાઈની ઘણી વાતો છે. એમાંની એક વાત અહીં આપી છે તે આપણે જોઈએ. એક દિવસ બાદશાહે સવારમાં ઉઠી મહેલના ઝરૂખાની નીચે નજર કરી. જોયું તો એક નોકર ઝાડુથી ચોગાન વાળી રહ્યો હતો. ઝરૂખો એટલે છજુ. ત્યાંથી તેને જોયું તો નીચે એક નોકર ચોગાન એટલે કે આપણું જે આગળનું આગળનો જે ઘરનો ભાગ હોય એટલે કે મેદાન, ત્યાં ઝાડુથી એટલે કે કચરો વાળી રહ્યો હતો. બાદશાહને જોઈ એણે ઝાડુ ઊંચું કરી પોતાનું મોં ઢાંકી દીધું. શું કર્યું? બાદશાહને જોયા એટલે ઝાડુ ઊંચું કરીને તેને પોતાનું મોં ઢાંકી દીધું. પણ બાદશાહના મનમાં થયું કે સવારના પહોરમાં આ માણસનું મોં જોયું તેથી દાડો મારો બગડ્યો. શું બાદશાહે શું વિચાર્યું કે બાદશાહના મનમાં થયું કે સવારના પહોરમાં આ માણસનું મોં જોયું તેથી મારો દિવસ, દાડો એટલે દિવસ, બગડ્યો એટલે કે બગડી ગયો. વહેમનું ઓસર નથી. બરાબર? વહેમનો ઓસર એટલે કે વહેમનો કોઈ ઉપાય નથી. દાતણ પાણી કરી બાદશાહ શિરામણમાં કોળિયો હાથમાં લે છે. શિરામણ એટલે કે સવારનો નાસ્તો. શિરામણ એટલે શું થાય? સવારનો નાસ્તો. દાતણ પાણી કરી બાદશાહ શિરામણનો કોળિયો હાથમાં લે છે ત્યાં તો સેનાપતિઓને આવીને સમાચાર આપ્યા. ત્યાં તો સેનાપતિઓએ આવીને સમાચાર આપ્યા, બાદશાહ સલામત, આપણા રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા લશ્કર લઈ ચડી આવ્યો છે. શું કહે છે કે આપણા રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા લશ્કર લઈને ચડી આવ્યો છે.
કોળિયો કોળિયાના ઠેકાણે રહ્યો, એટલે કે કોળિયો અંદર મોંમાં એક મૂકવા જતાના જ ને સેનાપતિના સમાચાર આવ્યા કે બુલેટખંડનો રાજા લશ્કર લઈને ચડી આવ્યો છે. બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા, સેના તૈયાર કરો, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. શું કહે છે કે સેના તૈયાર કરો, હું જાતે જ તમારી લડાઈ તમારી સાથે લડાઈ લડવા આવું છું. આજે સવારમાં જ એક કારમુખાનું મોઢું જોયું એટલે મારો દાડો બગડ્યો. શું કહે છે કે આજે સવારે જ મેં એક કારમુખો, એટલે કે જેનું મુખ જોવાથી અપશુકન થાય તેનું, એટલે કારમુખ, તેનું મોં જોયું એટલે મારો દાડો બગડ્યો. બાદશાહ જાતે જ લશ્કરને લઈ રણ મેદાન તરફ આવે છે. એવામાં સમાચાર મળતા જ બુંદેલખંડનો રાજા અડધે રસ્તેથી જ પાછો ફરી ગયો. બાદશાહ જાતે જ લશ્કર લઈને રણ મેદાન તરફ આવે છે એવા સમાચાર મળતા જ બુંદેલખંડનો રાજા અર્ધ રસ્તેથી જ પાછો ફરી ગયો. બાદશાહ પાછા ફર્યા અને ફરી જમવા બેઠા. બાદશાહ પાછા આવીને પાછા જમવા બેસે છે. એમને ભૂખ તો કકરીને લાગી હતી, પણ એ પાટલા પર બેઠા ને બેઠા ન બેઠા ત્યાં તો બેગમને હાંફળા ફાફડા આવીને કહ્યું, હાંફળા ફાફડા એટલે કે ગભરાયેલું, બેબાકરું, મારી મારા ભાઈને સાપ કરડ્યો છે, એને સાપ ઉતારનારને ઘેર લઈ જવાનો છે, ચાલો જલ્દી જઈએ. શું કે હજુ તો મહારાજ બાદશાહ એટલે કે આવીને એક કોળિયો હજુ તો મોંમાં જ મૂકવા જાય છે, બેઠા ન બેઠા ત્યાં તો બેગમ હાંફળા ફાફડા આવીને કહે છે કે મારા ભાઈને સાપ કરડ્યો છે, એને સાપ ઉતારવાના ઘરે લઈ જવાનો છે, ચાલો જલ્દી કરો. પાટલા ઉપરથી બાદશાહ ઊભા થઈ ગયા. જઈને જુએ છે તો સારો મરી ગયો છે. એની મૈયતને કબ્રસ્તાનમાં દાટવા લઈ ગયા. એ બધું પતાવતા સાંજ પડી. પછી વળી પાછા ઘેરે આવી બાદશાહ વારું કરવા બેઠા. વારું એટલે રાત્રિનું ભોજન. પણ જેવો કોળિયો ભરવા જાય છે તેવામાં જ એક ગરોળી તપ કરીને એની થાળમાં પડે છે. શું કહે છે કે જેવા ખાવા બેસે છે તેવી જ એમની થાળીની અંદર ગરોળી તપ દઈને પડે છે. બાદશાહ બરાડી ઉઠ્યા, કેવો કમનસીબ દિવસ છે! કમનસીબ એટલે કમભાગી. બાદશાહ તરત જ જોરમાં બૂમ પાડીને કહે છે કે આ આજે કેવો કમનસીબ દેશ છે! આ થાળ ઉપાડી લો અને ઝટ બીજો થાળ આપો. શું કહે છે? આ થાળી લઈ લો અને ઝટ મને બીજો થાળ આપો. થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસે જમ્યા. જમતા જમતા એ લાલ પીળા થઈ ગયા. એના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એમણે હુકમ કર્યો, જાઓ પકડી લાવો પેલા અપશુકન્યાને. શું કહે છે કે જાઓ પકડી લાવો પેલા અપશુકન્યાને. અપશુકન્યા એટલે જેના શુકન ખરાબ ગણાતા હોય તેવું.
આજ સવારમાં એનું મોઢું જોયું છે ત્યારથી જ આ કમનસીબી ઊભી થઈ છે. એને કેદમાં પૂરી દો અને સવારે એને ફાંસીએ ચડાવી દો. સિપાઈઓએ પેલા બિચારા નોકરને પકડ્યો. રસ્તામાં એની પાછળ એની પત્ની, છોકરાં અને સગાવ્હાલા તથા નટીલા રોક્કળ કરતા ચાલતા હતા. શું કહે છે? સિપાહીઓ પેલા બિચારા નોકરને પકડતા હતા. રસ્તામાં જ એની પાછળ એની પત્ની, એના છોકરા અને સગાવાલા રોકડ એટલે કે રડારોડ કરતા એની પાછળ ચાલતા હતા. વચમાં બિરબલનું ઘર આવ્યું. રોકડનો અવાજ સાંભળી બિરબલ બહાર આવ્યો, એટલે કે રડવાનો અવાજ સાંભળીને બિરબલ બહાર આવ્યો અને એમને પૂછપરછ કરીને બધી હકીકત જાણી લીધી. એણે પેલા કમનસીબ માણસને બાજુએ બોલાવીને કાનમાં ધીમેથી કંઈક કહ્યું. બિરબલની વાત સમજી લઈને ઝાડુવાળો સિપાહીઓ સાથે આગળ ચાલ્યો. શું કર્યું? બિરબલે એ લોકોનો રડતાનો અવાજ સાંભળીને ઘરની બહાર આવીને જોયું અને એ લોકોને પૂછપરછ કરી. એને પૂરી વાત જાણી અને પછી પેલો જે નોકર હતો તેના કાનમાં બિરબલે એક વાત સમજાવી અને તે ઝાડુવાળો સિપાહીઓ સાથે આગળ ચાલ્યો. બીજી સવારે તેને ફાંસી દેવા માટે માંચડા પર ચડાવવામાં આવ્યો. તે વેળાએ એને એની છેલ્લી ઈચ્છા શી છે તે પૂછવામાં આવ્યું. એ બોલ્યો, મારી છેલ્લા ઈચ્છા બાદશાહ સલામતને દર્શન કરવાની છે. એની છેલ્લી ઈચ્છા પૂરી કરવા એને બાદશાહ પાસે લઈ જવામાં આવ્યો. બિરબલ તે સમયે બાદશાહની પાસે જ ઊભા હતા. બાદશાહે કહ્યું, અલ્યા, તારું અપશુકનિયાનું મોં મેં ગઈકાલે સવારે જોયું એટલે મારો આખો દિવસ બગડ્યો. મારે આખો દાડો ભૂખ્યા રહેવું પડ્યું એટલે જ તને ફાંસીએ સજા કરી છે. નોકરે કહ્યું, આપે કરેલી સજા માટે તો મારે કશું જ કહેવાનું નથી, પણ ગઈકાલે સવારે જેમ આપે મારું મોઢું જોયું હતું તેમ મેં આપનું મોઢું જોયું હતું, જેથી મારે તો કેદખાનાએ પડવાનું થયું અને આજે ફાંસીએ ચડવાનું થયું. તો આપ જ ન્યાય કરો કે આપણા બેમાં વધારે અપશુકનિયા કોણ? બરાબર ને? શું કહે છે પેલો નોકર કે જેવી રીતે તમે મારું મોઢું જોયું હતું એવી જ રીતે મેં પણ તમારું મોઢું જોયું હતું. તમે તો આખો દિવસ ભૂખ્યા રહ્યા, પણ મને તો તમારું મોં જોઈને કેદખાને જવું પડ્યું ને આજે સવારે તો મને ફાંસીએ પણ ચડવું પડ્યું. તો આપણા બેમાં વધારે અપશુકન કોણ? એને જો ન્યાય ન્યાયાધીશ અને ફાંસીની સજા કરશે તો આપને એ કઈ સજા કરશે? વાત સાંભળી બાદશાહ વિચારમાં પડી ગયા. બાજુમાં ઊભેલા બિરબલ મલક મલક હસવા લાગ્યા. એ જોઈને બાદશાહ બોલ્યા, બિરબલ, આને જ આ જવાબ શીખવાડનાર તારા સિવાય બીજું કોઈ ન હોય. શું કહે છે કે આ સાંભળીને તો બિરબલ તો મલક મલક હસવા લાગ્યા કે એને આ જવાબ સંભળાવનાર તારા સિવાય બીજું કોઈ હોય નહીં.
એની વાત સાચી છે. શુકન અપશુકન ખોટો વહેમ રાખીને એ બિચારાને હું અન્યાય કરી બેસત. જે થયું એ સારું થયું. એને છોડી દો અને સરપાવ આપી, સરપાવ એટલે શું? ઇનામ. શાબાશી બદલ આપવામાં આવતો પોશાક આપીને માનભેર ઘેરે પહોંચાડી દો. ચાલો, અહીંયા આપણો આ પાઠની સમજૂતી પૂરી થાય છે. હવે આગળના વિડીયોમાં આપણે શબ્દ સમજૂતી અને પ્રશ્નના જવાબ જોઈશું.